તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોની ખબર છે કે જ્યાંથી મિત્રો આપણું રામ મંદિર બન્યું છે ત્યારબાદ મિત્રો વિરોધ ભાઈને વિરોધ અને વિરોધ, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગુજરાતમાં અને ભારતમાં મિત્રો હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ વિશે મિત્રો મોટો વિરોધ ચાલી રહ્યો છે. આ વિરોધ વિશે વાત કરીએ તો ત્યાંથી મિત્રો આ વિરોધ સ્ટાર્ટ થયો છે, શેના લીધે મિત્રો આ વિરોધ ચાલી રહ્યો છે, મિત્રો શું રામ મંદિર બન્યું અને મુસ્લિમ લોકોને નથી ગમતું, આના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે ગુજરાતના અને ભારતના જે પણ સૌથી પહેલાં સમાચાર આવતા હોય છે તમને લોકોને પહોંચાડવાની હું થોડો ઘણો પ્રયત્ન કરતો હોઉં છું. તો મિત્રો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આપણું રામ મંદિર ભાઈ બની ગયું છે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેના ઉપર ઘણા બધા વિરોધો ચાલે છે. મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ મુંબઈમાં મિત્રો રેલીમાં મિત્રો મુસ્લિમ લોકોએ રામ મંદિરની રેલી જે નીકળી હતી આપણા લોકોની, તેના પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખું ભારત મિત્રો રહસ્ય જણાવ્યું હતું અને મુસ્લિમ લોકોના મિત્રો ઘરો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા છે. મિત્રો આના વિશે આપણે રેગ્યુલર ચર્ચા કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જે આપણું રામ મંદિર બન્યું છે તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે આપણે મુસ્લિમ લોકોનું મિત્રો મસ્જિદ પણ બનવાની હતી, જે મિત્રો હાઈકોર્ટે ભાઈ રામ મંદિર બનવાની અરજી આપી દીધી હતી ને જે આપણે મુસ્લિમ લોકોનું મસ્જિદ બનવાની હતી તેની હજી અરજી નથી આપી, તે માટે મિત્રો આ મુસ્લિમ લોકો વિરોધ કરી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં રામ મંદિર બન્યું હતું, તેમાં મિત્રો પીએમ મોદી સાહેબ અને યોગી સાહેબ બંનેના હસ્તકે મિત્રો આપણું રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ઘણી બધી ગુજરાતમાં રેલીઓ હતી, ભારતમાં રેલીઓ હતી, તેના વિશે મિત્રો વાત કરીએ તો મુસ્લિમ સમાજના લોકો ભાઈ હુમલાઓ કરી રહ્યા છે. આ હુમલાઓ કર્યા બાદ મિત્રો તે લોકોને પકડી પણ લેવામાં આવ્યા છે અને મિત્રો તેની ઘણી બધી સર્વિસ પણ કરવામાં આવી છે. જે મિત્રો રામ રેલીમાં આપણા લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેના મિત્રો 10થી 12 લોકો આપણા લોકો ઈજા પહોંચી હતી, તેને પણ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મિત્રો આપણી વાત કરીએ તો જે આપણું મંદિર બન્યું છે તે મિત્રો મુસ્લિમ લોકોને નથી ગમી રહ્યું, તે માટે મિત્રો ઘણા બધા મુસ્લિમ લોકો આપણા સમાજ ઉપર વિરોધ કરી રહ્યા છે. મિત્રો તમને લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો અને ભારતમાં મિત્રો એક સાથે ઘણા બધા ધર્મો વસે છે, પરંતુ મિત્રો હિન્દુ ધર્મના લોકો મિત્રો ઘણા બધા એક છે. આ લીધે મિત્રો વાત કરીએ તો મુસ્લિમ લોકોને નથી ગમી રહ્યું. આ રીતે મિત્રો ઘણા બધા વિરોધો ચાલી રહ્યા છે. તો મિત્રો I hope કે તમને ખબર પડી ગઈ હોય છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળીએ આપણે, ત્યાં સુધી જય ભારત.